અમદાવાદના નરોડામાં ખાખીને બદનામ કરતો કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદમાં પોલીસની સરકારી ગાડીમાંથી દારૂ મળી આવ્યો છે, જેમાં નરોડા પોલીસની પીસીઆર ગાડીમાં દારૂ મળતા નરોડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બે પોલીસ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધાઈ છે. ઇન્ચાર્જ સતીશ ઠાકોર અને વિક્રમ રાજપૂત સામે ફરિયાદ નોંધાઈ હોવાની વાત સામે આવી છે, જેમાં દારૂ હંસપુરામાંથી રિક્ષા ચાલક પાસેથી લીધો હોવાની વાત સામે આવી છે. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈને આ બાબતે માહિતી મળતા નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી કરી છે. Story report by Vikramsinh Zala, Ahmedabad.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.